સુરતમાં હવે દંપતી પણ ચોરી કરવા નીકળતા થઈ ગયા છે, ત્યારે સુરતમાં અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાંદેર રોડ પર જ્વેલર્સમાંથી એસીની ચોરી કરી જનાર દંપતીમાંથી પતિ પર એસીનું મશીન પડતા મોત નીપજ્યું હોવાનો સીસીટીવીમાં કેદ થયું છે. હાલ તો પોલીસે પત્નીની અટકાયત કરી છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ ભૈરુનાથ જ્વેલર્સમાં એક ચોર તેની પત્ની સાથે ચોરી કરવા ઘૂસ્યો હતો. તે જ્વેલર્સમાંથી એસીનું વજનદાર મશીન ચોરીને બહાર નીકળતો હતો. આ દરમિયાન તેણે ઉચકેલ વજનદાર મશીનને કારણે તે એક પગથિયું ચૂકી જતા મશીન તેની ઉપર પડ્યું હતું. ચોર મશીનની નીચે દબાઈ ગયો હોવાથી ત્યાં જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. જ્વેલર્સ પાસેના કમ્પાઉન્ડમાંથી તેનો મૃતદેહ મળતા ત્યાંના લોકોએ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ચેક કરતા ચોરીના ઈરાદે આવેલા મૃતક જ્વેલર્સની દુકાનની છત પરથી એસીનું આઉટડોર મશીન ચોરી પગથિયા ઉતરતો દેખાયો હતો. આ દરમિયાન તે પગથિયું ચૂકી જતા મશીન તેની ઉપર પડ્યું હતું. તે મશીન નીચે દબાઈ જતા મોત થયું હતું. આ ઘટનાથી પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. 22મીની રાત્રે 2 કલાકને 48 મિનિટે ચોર સામાન ચોરીને નીકળતો હોવાનું સીસીટીવીમાં કેદ થયો છે. મૃતક ફૂલવાડી વિસ્તારના નહેરુનગરમાં રહેતો હોવાનું સામે આવ્યું છે. હાલ તો મૃતદેહ સિવિલમાં ખસેડાયો છે, તો ચોરની સાથે તેની પત્ની પણ હોય. પોલીસે તેની પત્નીની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.